વગરની દીકરી ભણાવી અહીંયા ગુંદાવાળા મેલડીમાં તમારી શક્તિ એવી ભક્તિ જી મળે ઈ આપો.
એટલે શેના માટે?
મા બાપ વગરની દીકરી.
મા બાપ વગરની દીકરી કઈ જગ્યાએ પરણાવવાની?
હા, અહીંયા ગુંદાવાળા મેલડીમાં ત્રણ
કંઈક પરમાર્થના કામ માટે માંગતો હતો, એટલે આપણને એમ થયું કે જગ્યા શું એ સાચું છે કે એના માટે આપણે આવ્યા છીએ. આ જગ્યા છે સુરેન્દ્રનગર ધાંગધ્રા રોડ પર આવેલી છે અને આ મેલડી માતાનું નામ છે ગુંદાવાળા મેલડી માતાજી. એટલે આ વાત સત્ય છે ને?
હા, સો ટકા સત્ય છે. અને.
તારું નામ શું હે?
હોય.
સોહિલ. હા, સોહિલ. તો તો મોમેડિયન. તો મોમેડિયન છતાં તું માંગેશ દીકરી તો હિન્દુની. મેન માનવતા હે. મેન એના અંદર માનવતા કેટલી હશે, કેમ કે મા બાપ વગરની દીકરી માટે થઈ આ જો ભણવાનું ભણી પછી આવીને જો આ ઉઘરાવા જતો હોય ફાળો, તો આ મોટી વાત કહેવાય. અને અહીંયા એક તો આના ઉપરથી આપણને ખબર પડે કે અહીંયા કોઈ નાત જાતના વાળા નથી કે કોઈ ભેદભાવ નથી. તું કેટલા ટાઈમથી અહીંયા દરરોજ ઉભો રહીશ?
બે એક મહિના.
બે એક મહિનાથી ભણીને આવીને પછી અહીંયા ઉભો રહે.
હા,
હનુમાન કેટલો ફાળો દિવસમાં ઉઘરાવી લે?
બે એક ત્રણ હજાર એટલા વધી જતા હશે, એટલે અંદાજે મને ખબર એવી નથી.
એટલે તને આમ અંદરથી થયું કે કોઈ ઊભું રાખ્યો તને?
અંદરથી.
અંદરથી થયું કે હું ફાળો ઉઘરાવું. હા, તો આ બધા લોકો જોવે છે એમને તું શું કહીશ?
એમને કહીશ કે સાથ સહકાર આપો અને સેવા કરો અને અહીંયા આવો.